હેલો બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા બીજા વ્લોગ્સમાં. અને હાલ સવાર પણ પડી ગઈ છે અને સૂરજ દાદા પણ નીકળી ગયા છે. તો હાલ તડકો પડે બહુ, તો આપણે લેબડાના સાંઈ ઊભા છે અને આપણે બોરા પણ ત્રણ ભરી નાખ્યા છે અને હું આપણે ખડકવાના છે પૂળા, એટલે આપણે લકડાનું બનાવી નાખ્યું છે. અને ઘડીક આપણે ટુલીએ આરામ કરી પણ નાખી, કેમ કે તડકો પડે બહુ. તો હાલ આપણે ગઈશ નાયા પણ પરાસા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પૂળા પણ આપણે એટલા ઉપાડી નાખ્યા છે અને હવે બીજા કાલે ઉપાડવા પણ પડશે. અને હાલ આપણે બેઠા છીએ અને વરસાદ આવે એવું વાતાવરણ પણ થઈ ગયું છે અને કુત્તે ઉભે હે વહાં પર. તો આપણે બેઠા છે, ગરમી છે બહુ, સાંજ પડી તો પણ ગરમી બહુ છે. અને આપણો કેરબો પણ ખાલી થઈ ગયો છે, પાણીમાં છે નહીં, તો આપણે પેલો તો એને ધોવો પડશે કેરબાને પણ. અને હજી તો આપણને બ્લોગ બનાવતા કાંઈ એટલું તો આવડતું નહીં, તો પણ કમેન્ટ કરી દો કેવો બનાવશે. આપણે રાગે રાગે પણ શીખી ગયા છે આમ બ્લોગ બનાવતા પણ. આ બી બોલવામાં થોડો લોચા પડે, તો પણ આપણે રાગે રાગે શીખી જઈશું. અને બ્લોગ કેવો બને કમેન્ટ ફાઇનલી કરી નાખો તમે. અને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર સબસ્ક્રાઈબ કરના. મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ્સ મેં.